ડુપ્લિકેટ તેલ હોવાનો ગ્રાહકનો આક્ષેપ. હાથીખાના વિસ્તારમાં ગ્રાહકે તેલનો ડબ્બો લીધો, તેને ડુપ્લિકેટ હોવાનું શંકા જતા દુકાને પહોંચ્યો. સીધેલ લીધેલા તેલના ડબ્બામાં શંકા જતા જેને દુકાનદારને બીજો ડબ્બો બદલી આપવાનું કીધું હતું, જેમાં તેને ડુપ્લિકેટ હોવાનું આક્ષેપ લગાડ્યા છે. ગ્રાહકે તેને તપાસ માટે એફએસએલ ને આપવાનું કહી રહ્યો છે. ત્યારે દુકાનદારને પૂછતા દુકાનદારનું કહેવું છે કે આ ગ્રાહકે અમારા પાસે તેલનો ડબ્બો જ નથી લીધો. હાથીખાનામાં વારંવાર ડુપ્લિકેટ મસાલો અને ભેળસેળવાળી વસ્તુઓ માટે ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ કરતા હોય છે, ત્યારે આજે ચોંકાવનારી સમાચાર મળતા મીડિયા એકત્રિત થઈ હતી, જેમાં એક ગ્રાહકે પંદર લીટરનો ડબ્બો ડુપ્લિકેટ હોવાનો દાવો કરી રહ્યો છે.
તેલ વેચવાનો જે આક્ષેપો છે
મેં કોઈ તેલ ડુપ્લિકેટ વેચ્યું જ નથી. તેલ ડુપ્લિકેટ નથી વેચ્યું.
એ કહી રહ્યા છે, એમને લાગી રહ્યું છે કે ડુપ્લિકેટ છે.
ના ના ના, તમે ભલે લેબોરેટરીમાં આપો ને તેલ.
જે પ્રકારે એમને આક્ષેપ લગાવ્યો કે પહેલા જે ડબ્બો લઈ ગયા તે અલગ હતો અને તે બાદ જે ડબ્બો આપ્યો તે અલગ હતો, તેને લઈને શું કહેવું?
તમારી પાસેથી
નહીં નહીં, મારે ત્યાંથી કોઈ ડબ્બો જ નથી
તમારા ટ્રેડર્સ, સુજલ ટ્રેડર્સ તમારું, તો ત્યાંથી નથી લીધું, તો ખોટા આક્ષેપ લગાવી રહ્યા છે.
ડબ્બો. હા. ના. હા.
તમે ડબ્બો બદલી આપ્યો ખરો આની પહેલા કોઈ?
હે?
તમે કોઈ ડબ્બો બદલી આપ્યો છે ખરો?
ના.
એ હા, ના ના નહીં,
સત્તરસો ત્રીસ રૂપિયામાં એમને ચોખાનો કટ્ટો લીધો હતો મારે ત્યાં.
બરાબર,
તેલનો ડબ્બો લીધો છે.
એ ખોટા આક્ષેપ લગાવી રહ્યા છે.
હા, ખોટા.
શું લાગે છે, રાજનૈતિક ષડયંત્ર છે?
હા, મારે કઈ લાગે વળગે જ નહીં. મારો કોઈ એમાં લેવું દેવું છે જ નહીં.
બિલ આપો છો તમે? બિલ આપો છો દુકાનમાં?
બિલ આપીએ છીએ ને અમે.
આ ભાઈને બિલ આપ્યું છે?
બિલ નથી લીધું. માલ હોય તો ના, બિલ લીધું હોય તો ને.
કેમ નથી? તમે કહી રહ્યા ચોખાનો કટ્ટો લઈ ગયા છે તમારે.
ચોખાનો કટ્ટો લઈ ગયા હતા એ.
હા,
સત્તરસો ત્રીસ રૂપિયા ખાલી ચોખાનો કટ્ટો જ લીધો છે. બિલ તો આપીએ છીએ.
તો અંકલ, શા માટે તમારા પર આક્ષેપ કરી રહ્યા છે?
ચોખાનો કટ્ટાનું બિલ આપ્યું છે? હા, આપ્યો.
એ ખબર નહીં શું છે. મારી જોડે કોઈ એની દુશ્મની બી નથી કે કશું બી નથી.
તમે ચોખાના કટ્ટાનું બિલ કયું છે?
ચોખાનું કટ્ટાનું બિલ ક્યાં છે?
ચોખાનો કટ્ટાનું બિલ નથી આપ્યું એમને.
કેમ નથી આપતા તમે દુકાનમાં બિલ?
ના લે, એ એટલે લઈને એને જતા રહ્યા હતા.
તો ટ્રાન્ઝેક્શન તો થયું છે તમારામાં, તમે
હા, ટ્રાન્ઝેક્શન થયું છે, ટ્રાન્ઝેક્શન થયું છે. ચોખાનો કટ્ટો છે.
બિલ નથી આપતા તમે દુકાનમાં, હે ને?
બિલ બિલ આપીએ છીએ સાહેબ અમે. જે ગ્રાહક માગે છે એમ બી આપી જ દઈએ છે. સત્તરસો ત્રીસ
તો
તમે હમણાં કહી રહ્યા
રૂપિયાનો.
તેલના ડબ્બાનું કોઈ લેવડ દેવડ થઈ નથી.
છો કે બિલ
ના.
તો આમ આદમી પાર્ટીની અંદર vadodara શહેરમાં ઉપપ્રમુખ છું અને હું અહીંયા મારું ઘર નજીક હોવાથી હાથીખાનામાંથી અમે બધું લેતા હોઈએ, એટલે હું અહીંયા હાથીખાનામાં તેલનો ડબ્બો લેવા ઉતાવળાથી બાર રોડ પરથી લીધો. પહેલાં એક ડબ્બો લીધો તો એ ડબ્બામાં મને ડાઉટ લાગ્યો, એટલે મેં ડબ્બો એ પાછો આપ્યો. મેં કહ્યું, ભાઈ, બીજો ડબ્બો, નવો ડબ્બો આપો મને. તેમણે નવો ડબ્બો આપ્યો. જ્યારે એ ડબ્બાથી આ એકદમ વિપરીત હતું અને ડાઉટફુલ લાગતું હતું કે ભાઈ, આ ઓરિજિનલ તેલનો ડબ્બો નથી. તો જ્યારે હું જે તેલના ડબ્બા લઈ જાઉં છું એ તેલના ડબ્બાની અંદર આખો ડબ્બો કંપનીના જે ડબ્બા હોય છે એના કરતાં અલગ ડબ્બો હતો. એટલે પછી મેં અહીંયા વેપારી પાસે પાછો આવ્યો અને વેપારી પાસે પાછો આવ્યા પછી વેપારીને કીધું, ભાઈ, મેં કહું, આ ભાઈ ડબ્બામાં મને ડાઉટ લાગે છે, આ ડબ્બો ડુપ્લિકેટ છે.
તો એ ભાઈએ હાથીખાના બજાર સમિતિના જે લોકો હતા એમાંથી જે કેટલાક દલાલો હતા અને કેટલાક એમના કરતા ધરતા હતા સમિતિના
હમ.
લોગો પલટાય.
પંદર બજાર સમિતિના, તો એ સીધા એને મારા સાથે દાદાગીરી કરવા લાગ્યા. એને કે કે કોણ છો, શું છે, શું છે. પછી એણે કીધું, એને એનું પોતાનું નામ આપ્યું. હું નામ અત્યારે નહીં બોલું, મેં નામ નહીં બોલું.
બોલો ને, શું નામ?
તો મેં એમને એવું કીધું કે ભાઈ, આ બધી તમારી છત્રછાયામાં જ ચાલે.
હા.
તો એ ભાઈ ભડકી ગયા, મારી છત્રછાયામાં ચાલે એટલે તમારું કહેવાનું મતલબ શું? મેં કીધું કે ભાઈ, તમને બોલાયા એ જ વાતનું પ્રૂફ છે. તમે આજે બીજેપીને સત્તામાં છો, તમે બીજેપીએ નિમેલા, તમે એના એ છો અને તમે આવી ખોટું જે કામ કરતો હોય એની તમે તરફદારી કરો છો.
પુરાવા આપવાનો છો હવે તમે?
હા, બિલકુલ, આને ફોરેન્સિક લેબમાં મોકલીશ અને કાયદેસર. હા, એ પણ પકડાયા.
એ પણ પકડાયા છે.
હા, એ પણ પકડાયા છે. અહીંયા હાથીખાનામાં એક દુકાન છે અને ત્યાં તો આમ બધું જ ડુપ્લિકેટ છે.
ફૂડ વિભાગને જાગવું જોઈએ શું લાગે?
ફૂડ ફૂડ વિભાગ આમાં કંઈ નહીં કરી શકતું, કારણ કે ફૂડ વિભાગ પોતે આની અંદર વેચાયેલું છે. એ કોઈ દિવસ અહીંયા નમૂના એ લોકોના પાસ નથી કરતા. ખાલી મોટા મોટા શોરૂમમાં જઈને એ લોકો નમૂના ફેલ કરી દે છે, બાકી એ લોકો રોકડા પાણી જ કરે છે. હું પ્રાઇવેટમાં કરાવીશ. પ્રાઇવેટની રિપોર્ટ પણ ખોટો થોડો આવવાનો છે, તો જે સાચો આવશે તે જ. પછી એ રિપોર્ટને હું કોર્ટમાં ચેલેન્જ કરીશ. રસ્તા તો છે જ.